તો hello guys, welcome to my new vlog. આજ ફરી આવી ગયો છું એક બ્લોગ લઈને અને અત્યારે થોડુંક મોઢું આપણું બરોબર બોલાતું નથી, કેમ કે આજ રોજુ છે, પેલું રોજુ, એટલે થોડુંક બોલવામાં ધ્યાન રાખવી જશે. અને આપણો ભાઈબંધ જયંતિ આવે છે, હમણાંથી ટ્રેક્ટર લઈને સામેથી આવે છે, જો હજી દેખાતો નથી પણ આવે છે. તો આપણે જવાનું છે ગંજ બજારમાં, તો તે આવશે એટલે સીધા જશું ગંજ બજારમાં. તો વ્લોગમાં બન્યા રહેજો, તો એ આવે એટલે તમને મળવું. તો હેલો ગાઈસ, આપણો ભાઈબંધ જયંતિ આવી ગયો છે. આમ જોઈ શકો છો તમે, ટ્રેક્ટર લઈને આવ્યો. તો આપણે જઈએ હવે નીચે. આમ જોઈ શકો છો, ટ્રેક્ટર લઈને આવી ગયો છે આપણે ભાઈબંધ. જવાનું છે ગંજ બજારમાં રાયડો દેવા. કેટલો રાયડો હેલા? કેટલો હે? તો ગાઈસ, હવે સીધા મળી તમને ગંજ બજારમાં જઈને, તો વ્લોગમાં બન્યા રહેજો. લઈને આમાં સિસ્ટમ કેવી જોજો, હું તમને બતાડું. સિસ્ટમ હેંગ કરી નાખ્યું છે ભાઈ. સામે મેસી આવે છે ને, મેસી વાળા ભાઈ ને હટી જાજો ભાઈ, હટી જાજો. તો ગાઈસ, તમે જોઈ સિસ્ટમ, તો સીધા મળું તમને ગંજ બજારમાં જઈને, તો બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો ગાઈસ, ગંજ બજારમાં તો ગયા હતા, પણ આજ છે રવિવાર, તો ગંજ બજાર હતી બંધ. અને તમે જોયું ટ્રેક્ટરમાં સિસ્ટમ કેવી હતી. તો સીધું મળીશું તમને બપોર પછી 2, 2:30, 3 વાગે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો સીધું મળું 2, 2:30 વાગે તમને. હેલો ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે 4 અને હું જઈ રહ્યો છું ગ્રાઉન્ડમાં. તો સીધું મળું તમને ગ્રાઉન્ડમાં જઈને, તો વ્લોગમાં બન્યા રહેજો. તો સીધું મળું ગ્રાઉન્ડમાં જઈને. તો હેલો ગાઈસ, હું આવી ગયો છું ગ્રાઉન્ડમાં અને અત્યારે આવી ગયા છે રમવા. તમે જોઈ શકો છો કેટલા બધા રમે છે રહ્યા. તો સીધું મળીશું તમને 6:30 વાગે, કેમ કે રોજુ ખોલવાનો ટાઈમ થઈ જશે. તો સીધું મળું તમને 6:30 વાગે. આવજો આવજો, 10-15 મિનિટમાં આવજો. હેલો ગાઈસ, હું નીકળી ગયો છું ઘર બાજુ જવા માટે અને અત્યારે રોજો ખોલવાનો ટાઈમ થઈ ગયો છે. તો સીધો મળીશું તમને રોજો ખોલીને, તો વ્લોગમાં બનાવી દેજો. વ્લોગ કેવો લાગે તો કમેન્ટ કરીને કહેજો. તો સીધો મળું તમને રોજો ખોલીને. તો હેલો ગાઈસ, રોજો છોડીને આપણે નીકળી ગયા છીએ વાસમાં. તો આપણે ભાઈબંધને ફોન કર્યો હતો તો આવે હેર્યો તે. તો આ બ્લોગ આટલો જ ને વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સીધા મળશું આપણે કાલ સવારે બીજા બ્લોગમાં.